એવા ગાયોના એ ગોવાળિયા ઝટ ગાયું લઈને આવજો, એવા વાછરડા એ ભાંભરે ને વાલખા મારે રે એ ગોવાળિયા ઝટ ગાયું લઈને આવજો. એવા ગાયોના એ પરતાપે દૂધની હેલી ઉછલકાણી જોઈ, અને ગાયને હું આજ ભૂખી લઈને આવું તો હે ગોવાળણ મુજને ઠાકોર ટપકો દિયે જો. ગુજરાતી ગીતની આ બે પંક્તિ એટલી સુંદર છે કે આ ગીત જ્યારે પણ હું સાંભળું ત્યારે મારા રૂવાટા ઊભા થઈ જાય. આ બે પંક્તિની અંદર ગાયનું ઘણું મહત્વ સમજાઈ દે છે કે એ ગોવાળ ઝટ ગાયો લઈને આવો, એ વાછરડા ભૂખે મરે છે, એ ભૂખે ભાંભરે છે. અને ત્યારે ગોવાળ એમ કહેતો હોય કે આ ગાયના પ્રતાપે આપણા ઘેર દૂધની હેલિયું છલકાતી હોય અને જો આજે ગાયને હું ભૂખી લઈને આવીશ ને તો મારો ઠાકર મને ઠપકો દેશે. આ ગીતની અંદર ઠાકરને એટલા માટે રાખવામાં આવે કે કૃષ્ણ ભગવાનને જેમ રાધા, રૂકમણી, સુદામા અને મીરાબાઈ વાલા હતા ને, એમ ગાય માતા પણ એટલી જ વાલી હતી. મિત્રો, જ્યારે વછરાજ દાદા લગ્નનો ચોથો ફેરો બાકી હોય ને એવા ટાણે સમાચાર મળે કે ગાયોનું ધન લૂંટાયું છે, અને ત્યારે ચોથો ફેરો બાકી રાખીને વછરાજ દાદા તલવાર લઈને જ્યારે ગાયોના ધનને બચાવતા હોય, દુશ્મનો સાથે લડતા હોય, એવામાં એમનું માથું કપાઈ જાય અને તે છતાંય ધડ લડે એમનું. એ ગાયોના આશીર્વાદ હોઈ શકે. એ વછરાજ દાદાએ આ યુગને એક સંદેશ આપ્યો છે કે ગાય બચાવો, ગાયની રક્ષા કરો, એ આપણો પરમ ધર્મ હોય. આપણી સંસ્કૃતિમાં, આપણા ઇતિહાસમાં ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતા હોવાનું માનવામાં આવ્યું છે. આપણા આયુર્વેદની અંદર ગાયનું દૂધ, મળ, મૂત્ર એ હંમેશા દરેક રોગને ભગાડે એવું માનવામાં આવ્યું છે. ગાયના દૂધના ઘણા ફાયદા છે. ગાયના સકન થાય તો શુભ નીવડે છે દરેક કાર્ય, એવું માનવામાં આવ્યું છે. દરેક પૂજામાં આપણે ગાયની પૂજા કરતા હોઈએ છીએ. પણ પણ અત્યારે એવો સમય છે કે ખાસ કરીને શહેરમાં જ્યારે ગાય સોસાયટી ઘરે ઘરે ફરતી હોય, એક અબોલું પ્રાણી છે, ઘરે ઘરે ફરીને એ જ્યારે ભૂખેથી તડપતી હોય, દુકાને દુકાને ફરતી હોય, શાકભાજીની લારીઓ પર ફરતી હોય, રસ્તાઓ ઉપર બેસી ગઈ હોય તરસે ભૂખે તડકામાં, અને ત્યારે એમની હતાશાને કોઈ સમજી શકતું નથી. એવામાં આપણે લોકો આપણને જલ્દી હોય છે જવાની અને ગાયને ઘણીવાર હાથ પગ વડે સોટી ધોકા વડે મારીએ છીએ અને હટ નીકળેથી આવા શબ્દો ઉચ્ચારણ કરતા હોઈએ છીએ. કદાચ મને લાગે છે કે આ કળિયુગની અંદર જે અત્યારે બનાવો બની રહ્યા છે ને, ત્યાં ગાયની હાય લાગી હશે. ગાયના આશીર્વાદ લેવા માટે આપણે વર્ષમાં એક વખત વ્રત પૂજન કરીએ અને બાકીના દિવસોમાં ગાયને તું તારીથી રસ્તા ઉપર હકાલતા હોઈએ છીએ. ઘણા સમાજ, આહિર સમાજ, ભરવાડ સમાજ, રબારી સમાજ હાલ પણ હમણાં પણ ગાયોની સેવા કરતો હોય છે અને ગાયોનું અસ્તિત્વ ટકાવી રાખવામાં એવો લોકોનો બહુ મોટો ફાળો છે. ઘણા સમાજ સેવકો ગાય માટે લડતા હોય છે, ઘણા સંગઠનો ગાય બચાવવા માટે લડતા હોય છે. મિત્રો, ફક્ત એટલું કહીશ કે એ લોકોનો બહુ બહુ ધન્યવાદ. પણ આપણા દરેક વ્યક્તિની ફરજ છે કે ગાયનું સન્માન કરવાનું ચાલુ કરીએ ને એ દિવસથી જાતે જ બધા કતલખાના બંધ થઈ જશે. આવો સૌ સાથે મળીને ગાયને બચાવીએ. એક વખત આ વિડીયોને શેર કરજો જો તમારા દિલની અંદર ગાય માટે થોડી પણ લાગણી હોય. માતૃદેવો ભવ. શ્રી કૃષ્ણ ભગવાન. ગાયોના એ ગોવાળિયા ઝટ ગાયું લઈને આવજો, એવા વાછરડા એ ભાંભરે ને વાલકા મારે રે એ ગોવાળિયા ઝટ ગાયું લઈને આવજો. એવા ગાયોના એ પરતાપે દૂધની હેલી છલકાણી જોઈ અને ગાયને.
હમ ખીમજી બચ્ચુ છેડા આજે એની પચાસમી એનિવર્સરી, પચાસ વર્ષ પૂરા કર્યા. અન નિમિત્તે આજ આધોઇ પાંજરાપોળ કે ચરો નખ્યા સપરિવાર અચે અચેને ખૂબ ખૂબ ધન્યવાદ.